મારું નામ છે ઘટના ઘટના શું અમારા ઘરમાં ચોરી થઈ જાય દસ વાગે અમને ખ્યાલ આવ્યો કે અમારા ઘરે ચોરી થઈ જાય આ સવારના વહેલી સવારે થઈ જાય ચાર થી પાંચ વાગ્યાની વચ્ચે એટલે એક્ચ્યુઅલી શું છે શનિવારે અમારા આખા ઘરમાં ઉદય ની ટ્રીટમેન્ટ કરવા માટે ત્રણ જણા આવ્યા હતા એને આખા અમારા ઘરમાં ઉદયની ટ્રીટમેન્ટ ગઈ શનિવારે સવારે દસ વાગ્યા પછી આવ્યા હતા સાંજે ચાર વાગ્યા લગી લોકો પછી અમે અમારા ફેબાના ઘરે રહેવા ગયા હતા કરણસિંહજી મેઇન રોડ ઉપર વ્રજભૂમિ અપાર્ટમેન્ટ માહિતી અડધો કિલોમીટર થાય એટલે અમારું ઘર બંધ જ હતું અને આ સવારે જયારે દસ વાગે હું ઘરે આવ્યો દસ સાડા ની વચ્ચે ત્યારે ખ્યાલ આવ્યો કે આપણા ઘરે ચોરી થઈ જાય ઓછા મોછા પંદરેક લાખ રૂપિયાના સોના ચાંદીના ના એકાદ લાખ રૂપિયા જેવી રોકડ રૂપિયાત હજાર થી લાખ રૂપિયાની રોકડ રકમ અને આ કઈ ચકલા સીસીટીવી માં સીસીટીવી કેમેરા માં કેદ થઈ જાય સવારે સાડા ચાર થી પાંચ ની વચ્ચે ત્રણ જણા આવે છે એક્ટિવા માં અને ઈ સાઈડ માંથી ચડે છે અને ઉતરે છે એ દેખાય છે